હલો, હા ભાઈ, પેલું પેમેન્ટનું કરી આલજે ને યાર. એક દિવસનું કીધેલું, આજે અઠવાડિયું થઈ ગયું. મહિના પછી એમ? હારું, વાંધો નહીં. હા ભાઈ, પેલું મહિનો થઈ ગયો તો કરી આલ ને યાર. એવું પગાર નહીં થયો યાર? એવું બીજે સગવડ વગર કરતો. હા, તો પછી હું બીજા જોડથી લઈ લઉં છું, પણ પછી આલ દેજે મારા ભાઈ. હા ને ભાઈ, પેલું હારું મહિનાનું કીધેલું ને વરા થઈ ગયું યાર. કરી આલ ને મારા ભાઈ. નહીં મારા ભાઈ, કરી આલ યાર. બહુ હલવાયેલો છું, તને ખબર હે ને? નકર આટલા પ્રેમથી, નકર કેટલું કહું છું તને. કરી આલ મારા ભાઈ યાર, બીજા જોડથી લીધેલા ને તેવા તો મને તો ગારો દે, હું તને પ્રેમથી કહું છું, પણ હા ભાઈ નહીં યાર, કરી આલ ને. 3-4 મહિના પગાર નહીં થયો એમ? દવાખાનાનું ને એવું બધું આવી ગયું. સારું, પણ સગવડ થાય ત્યારે કરી આલજે હો મારા ભાઈ. હારા બીજા લોકો જેન જોડથી લીધા ને ગારો દે. હાલો.
એટલે શું હાલો હાલો કરું છું યાર? અઠવાડિયાથી પૈસા લે આલાતા નહીં મારા પાછા.
અરે મારા ભાઈ, થોડો ખલવાઈ ગયેલો યાર.
અરે હલવાઈ ગયેલો પણ મારે શું કરવાનું? અઠવાડિયા વાયદે આલેલા તમે મારા ભાઈબંધો માં આવી બૂચ મારો છો.
અરે મારા ભાઈ, બીજા સગવડ કરી લે ને આપણે યાર.
અલે પણ તને મેં બીજેથી થોડા સગવડ કરવા આલેલા પૈસા? તાર જોડેથી લીધેલા એટલે તારે જ આલવાના પૈસા.
અરે યાર મારા ભાઈ, થોડુંક દવાખાનાનું થઈ ગયેલું ને પગારે નહીં થયો યાર.
એટલે પણ એ દવાખાનાનો પગાર બધું મારામાં ના આવે. આજની તારીખમાં મારા પૈસા આવી જવા જોઈએ.
સારું માર ભાઈ યાર, તને કરી આલું હેડ. વાહ ઉપર વાળા, જયારે મારે લેવા આવવાનું હોય ત્યારે તો ભાઈ ભાઈ ને બાપા કરું છું, વરહ વરહ સુધી આપણે નોમ નહીં લેતા, અને એમને એક દાડો અઠવાડિયામાં એક વાયદો ચૂક્યો એટલે આમ તો હારા મા બાપ સુધી આવીએ છે. જબરા ભાઈ બંધો યાર.